અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના બોરડી ગામ વિસ્તારમાંથી રૂપિયા સોળ હજાર બસોના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હાર જીતનો તીન પત્તીનો જરાવણીયો જુગાર રમતા નવ ઇસમોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજે તારીખ પંદર આઠ બે હજાર પચીસના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે બોરડી ગામે બગડ નદીના નાળા નીચે આવેલ ખુલ્લી જગ્યામાં અમુક માણસો ગોળ કુંડાળું વળી પૈસા પાનાવતી તીન પત્તીનો હાર જીતનો જુગાર રમી રહ્યા છે તેવી ચોક્કસ બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ગંજી પત્તાના પૈસા પાનાવતી હાર જીતનો તીન પત્તીનો જુગાર રમતા ઇસમો રોકડ રકમ સાથે ઝડપાઈ ગયા હતા. જેમાં ઝડપાયેલ આરોપીના નામ જણાવી દઈએ તો મનસુખભાઈ વેલાભાઈ ચૌહાણ, ધંધો મજૂરી, રહે મોટી જાગધાર, તાલુકો મહુવા, તેમજ નરેન્દ્રસિંહ પાતુભા સરવૈયા, ધંધો ખેતીકામ, રહે બોરડી, તાલુકો તળાજા, તેમજ ધીરુભાઈ વેલાભાઈ ચૌહાણ, ગામ મોટી જાગધાર, તેમજ ચંદ્રસિંહ લખુભા સરવૈયા, રહે બોરડી, તાલુકો તળાજા, તેમજ અરવિંદસિંહ રામભા સરવૈયા, રહે બોરડી, તાલુકો તળાજા, તેમજ ચંદ્રપાલસિંહ રણજીતસિંહ સરવૈયા, રહે બોરડી, તાલુકો તળાજા, તેમજ મથુરભાઈ મથુરભાઈ હરિભાઈ ચૌહાણ, રહે મોટી જાગધાર, તેમજ જયપાલસિંહ લખુભા સરવૈયા, ગામ બોરડી, તેમજ હિતેન્દ્રસિંહ ભરતસિંહ સરવૈયા, રહે બોરડી, તાલુકો તળાજા સહિત નવ વ્યક્તિને ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના ભરતસિંહ ડોડિયા, તરુણભાઈ નાંદવા, ગંભીરભાઈ પરમાર, પ્રવીણભાઈ ગળસર સહિતના જોડાયા હતા.